ગુજરાતના દરેક જિલ્લા અને દરેક પ્રદેશની ફટાફટ સૌથી મોટી ખબર એકદમ પાંચ મિનિટમાં. અને અમારો અવાજ ક્યાં સુધી પહોંચે છે, કમેન્ટમાં જરૂરથી જણાવજો. કોંગ્રેસ સરકાર બનશે તો ખેડૂતોના પાક લોન સંપૂર્ણ માફ કરાશે અને ખેતી માટે દિવસ દરમિયાન મફત વીજળી આપવામાં આવશે. કોંગ્રેસના દિગ્ગજ નેતાએ ખેડૂતોને સંબોધીને કહ્યું કે ખેતી બચાવવી એ સરકારની પ્રથમ પ્રાથમિકતા રહેશે. પેટલાદના નૂર તળાવડી વિસ્તારમાં પાણીની ટાંકી લીકેજ થતાં સમગ્ર વિસ્તારમાં પાણી જ પાણી થઈ ગયું. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો અને રહેવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડી. હવે આધાર કાર્ડમાં નામ, સરનામું, જન્મતારીખ જેવા ફેરફાર જાતે જ ઓનલાઈન કરી શકશો. નિશ્ચિત સમય મર્યાદામાં નોર્મલ ચાર્જ ભરીને સરળતાથી આધાર અપડેટ કરવાની સુવિધા યુઆઈડીએઆઈ દ્વારા ઉપલબ્ધ કરાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર Modi બાંગ્લાદેશ પહોંચ્યા, જ્યાં તેમણે તાજેતરની હિંસામાં ઘાયલ થયેલા હિન્દુ પરિવારો સાથે મુલાકાત કરી. શાકભાજીના ભાવોમાં અચાનક ભારે વધારો જોવા મળી રહ્યો છે. જે વસ્તુ વીસ ત્રીસ રૂપિયા કિલોમાં મળતી હતી તે હવે સો રૂપિયાને પાર પહોંચી છે. સામાન્ય પરિવારનું બજેટ ખોરવાઈ ગયું છે અને ગૃહિણીઓ ચિંતામાં મુકાઈ છે. ભારતીય ફૂટબોલના દિગ્ગજ સુનિલ છેત્રીને પોતાના દેશમાં યોગ્ય સન્માન ન મળ્યું, જ્યારે વિદેશી ફૂટબોલર લાયોનલ મેસીને વિશેષ માન આપવામાં આવ્યું. આ બાબતથી સુનિલ છેત્રી ભાવુક થયા. વર્ષો સુધી દેશ માટે રમનાર આ ખેલાડી માટે આ સ્થિતિ રમતપ્રેમીઓને વિચારમાં મૂકતી છે. સોનાએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ આડત્રીસ હજાર નવસો ત્રીસ રૂપિયા સુધી પહોંચી, જ્યારે ચાંદી પ્રતિ કિલો તેત્રીસ હજાર રૂપિયાને પાર ગઈ છે. લગ્ન સિઝનમાં ખરીદદારો પર મોટો ભાર પડ્યો છે. ક્રિસમસ નિમિત્તે એમિરેટ્સ ફ્લાઇટમાં મુસાફરો માટે ખાસ શો અને ઉત્સવી કાર્યક્રમો યોજાયા. ક્રિસમસ થીમ ડેકોરેશન અને મનોરંજનથી મુસાફરો ખુશ થયા. સોશિયલ મીડિયા પર તસવીરો વાયરલ થતાં એમિરેટ્સની બ્રાન્ડ વેલ્યુમાં નોંધપાત્ર વધારો નોંધાયો. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે. સૂર્યોદય યોજનાથી ખેતીમાં સુરક્ષા અને ઉત્પાદન બંનેમાં વધારો થયો છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગુજરાતમાં પશુપાલકો હવે ભેંસની જગ્યાએ શંકણ એચએફ ગાયો વધુ પસંદ કરી રહ્યા છે. ગાયો નવથી પંદર લીટર દૂધ આપે છે, જ્યારે ભેંસ માત્ર ચારથી પાંચ લીટર દૂધ આપતી હોવાનો દાવો કરવામાં આવ્યો. પશુપાલકો માટે ગાય વધુ ફાયદાકારક છે કે ભેંસ? કેન્દ્ર સરકારે ગુજરાતથી દિલ્હી સુધીના અરવલ્લી પર્વતમાળામાં માઇનિંગ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવ્યો. પર્યાવરણ બચાવવા માટે લેવાયેલો આ નિર્ણય ઐતિહાસિક માનવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં આજથી કાંકરિયા કાર્નિવલનો આરંભ થયો. સુરક્ષા માટે ચોત્રીસ હાઈટેક કેમેરા લગાવાયા છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે અને લોકો માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ભાજપ સરકાર પર ખેડૂત આંદોલનનું દબાણ વધ્યું છે. બાર જાન્યુઆરીએ ગાંધીનગરમાં હજારો ખેડૂતો દેખાવો કરશે. બાયોપાક, ભાવ અને વીજળી જેવા મુદ્દે ઉકેલની માંગ.
હવામાન નિષ્ણાતો અનુસાર બે હજાર છવ્વીસમાં ગુજરાતમાં કડક ઠંડી પડી શકે છે. હાલમાં લાનીના અને એલ નીનો અસરને કારણે ઠંડી ઓછી અનુભવાઈ રહી છે. અમરેલીમાં પારો સામાન્ય કરતાં ઉપર પહોંચ્યો. મગફળી, એંડા, કપાસ જેવા પાકના ભાવ ખેડૂતોની અપેક્ષા મુજબ નથી. ખર્ચ વધ્યો છે, પરંતુ ભાવ સ્થિર છે. ખેડૂતો આર્થિક સંકટમાં ફસાયા છે. અમદાવાદના બાપુનગરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો. પત્નીની હત્યા બાદ પતિનો અકસ્માતમાં મોત થયું. સમગ્ર ઘટનાએ વિસ્તારને હચમચી નાખ્યો. બગોદરા તારાપુર હાઈવે પર દંપતી સાથે લૂંટ કેસનો ભેદ ઉકેલાયો. બે લૂંટારૂની ધરપકડ કરી કાર સહિત મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. જામનગર જિલ્લામાં પાક નુકસાન સર્વે બાદ ચૌદ હજાર ત્રણસો છન્નું ખેડૂતોની અરજીઓ મંજૂર થઈ. કુલ ચારસો સત્યાવીસ કરોડની સહાય ચૂકવાશે. ખેડૂતોને મોટી રાહત મળશે. શું તમને પણ આ સહાયનો લાભ મળ્યો છે કે નથી મળ્યો? કમેન્ટમાં જણાવજો. મિત્રો, રોજ સવારથી દેશ દુનિયાની તાજી ખબર માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને અમારો અવાજ ક્યાં સુધી પહોંચે છે કમેન્ટમાં જણાવજો. મળીએ આગળની મોટી ખબર સાથે.